જો રવલા, મારો મગજ નહીં હટાવતો હો. જે કરતો હોય ને એ કર્યા કરશે. હા, ખોટે ખોટી છે ને મારી સામે બસ ના ભીડતો.
ખોટી ધમકી નહીં આપતા મોટા ભાઈ. અને આમ પણ હું હવે કાંઈ તમારા લોકોથી નથી બીતો.
લાગે છે રવલા કે આજકાલ તારી અંદર આ પાણી બહુ વધવા માંડ્યું છે, આ જવાનીનું જોર બહુ આવ્યું છે નહીં? હા, હાથમાં ખંજવાળ આવતી લાગે છે. જો એવું જ બધું હોય ને તો હાલ ફળિયામાં, હા, એક એક લાકડીના ઘા મારીએ, ખબર પડે કે કેટલી વીએ હો થાય. અને જો તારા હાડકાના ખોખરા કરી નાખું ને તો ફટ કે છે મને.
ઠીક છે ત્યારે, હા, તમારી જો આ જ ઈચ્છા હોય ને તો તમારી ઈચ્છા આજે પૂરી કરી નાખીએ. કસમ છે આ ધરતી માની, સો તમે મારા ભાભીને માર્યો છે એનાથી વધારે માર નો મારું ને તો આ ધરતી માના સોગંદ છે મને. આવી દઉં પટમાં એટલે ખબર પડે તમને.
બોલવાથી કાંઈ નથી થતું.